અત્યારે મસ્ત મસ્ત કે ગાંઠિયા આવી ગયા છે. જો ગાંઠિયા ને મરચાં ને બધું માલ અંબાવે છે.
હા, ઓલી ધૂળ.
કેમ?
તમને બધાને ખબર તો હોય હું શું કામ કરતી હોય.
હવે કામ ચાલુ શું છે ભાઈ?
શરૂ શું છે હજી.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે આપણે મારી છે ખેતરમાં આટા, અને જો આપણે ખેતરની મળે થઈ કે સરસ મજાની થઈ ગઈ છે. જો ડોડા છે કે પાકો ઉપર આવી ગયા છે. જો એટલે કાલે તો આપણે થોડા ઘણા બાફા હતા, હજી બાફાની છે, પાકે છે. બાકી જો કપાન માંડવીને જો આવું બધું થઈ ગયું છે ને, પણ બાજરી પાકવા આવી છે. ને અત્યારમાં છે કે અમારે માલ ગડી ગયા હતા, બાલી રેઢિયાર માલ આવ્યા કે તે બાજરીમાં ને બધા ગળી ગયા હતા, ફરતા આખો રાઉન્ડ મરાવી દીધો. પાછા કાઢ્યા છે, પછી ભૂંગળા આવી જાય, કૂતરા આવી જાય, એ બધું ભાંગી નાખે. અત્યારે જો મારા બા હે કે ભાઈને પાવ મળ્યા.
હા, પાવ ને ધમારું તડકો છે ને આજ.
હા.
તે બધા ધમાઈ નાખું.
હા.
તો ટાઢું થઈ જાય ને.
હા.
એટલે નવરાવું છું ભેંને.
ભેને નવરાવે છે. બે બાજુ અંદર બાંધ્યા, પાડીને તો ફેરવી લીધી.
પાડીને
ને ફેમિલી અમારે ગાય હતી કે એને અમે ગૌશાળામાં મૂક્યા છે. એટલે ગૌશાળા મૂકાતા નથી, પણ પછી અમારા કાકા હે કે આમ બહુ દૂર રહે છે, એને હે કે હાસવે એમ હતા, તે પછી અમે એને આપી દીધેલી છે. બીજે ત્યાં એને કાંઈ છૂટ કે એવું કાંઈ કરેલું નહીં, તો ખોટી એવી બધી કોઈ કમેન્ટ ના કરશો અને ખોટી એવું કાંઈ વિચારવું નહીં.
હા, હા, સવા આપી.
ખાલી હાસવા આપી છે. અમારે કેમ કે અહીં પાણીના હે કે બહુ પ્રોબ્લેમ પડતી હતી. જો આ ભેંસ છે કે એ તો ખારું પાણી પી લે, એટલે તમને બધા આમ ખબર છે, આપણે બ્લોકમાં બધે લીધેલું કે અમારે પાણીની કેટલી પ્રોબ્લેમ છે. એ મીઠું પાણી તો છે નહીં, એટલે ખારું પાણી પાવું પડે. તો ગાય છે કે એને ખારા પાણી લીધે કે સારી નહોતી થઈ શકે, એટલા માટે છે કે અમે અમારા કાકા ના હે કે હાસવા આપી દીધી છે. એટલે ના એને પાણી પૂરતી મળી રહે છે, ખાવાનું મળી રહે છે. ને આપણે જ્યાં એ બાજુ જવાનું થાય કે ત્યાં પાછા આપણે આટો મારવા જવાનું છે ના, એટલે પછી આપણે બ્લોગમાં લેવાના છે. એટલે ગાને હે કે અમે ત્યાં છૂટ નહીં કરી, ખાલી હાસવા આપેલી છે ગાયને વાસડાને બંને, એટલે માટે એના હે કે સંપૂર્ણ રીતે હસવાઈ રહી છે. અત્યારે હે કે ભાઈને બેનને બધા વીએ જશે અમારે ઓલી વાડીએ. ને જો સરસ મજાના કબૂતર સણે છે. જો ને આપણે હે કે ઓલી વાડીએ જવાનું છે, કેમ કે અમારના રસોડાનું કામ હતું કે જે એ બધું શરૂ કરેલું છે. એટલે આમ ગણો ને તો 2-3 મહિના, આમ 2 મહિના જેટલું થઈ ગયું છે તાનું આપણે કામ પૂરું નથી થયું. જ્યાં જ્યાં અમારે ટાઈમ મળે કે નવરે મળે કે ત્યાં અમે પાસે ધીમે ધીમે કામ શરૂ કરી દઈએ છીએ. એટલા માટે હે કે બહુ બધી વાર લાગી છે રસોડા બનાવવા, કામ તાત્કાલિક કરવા જ કે તો પાછો એ સખત લઈ લીધું તો 3-4 દિવસમાં થઈ જાય. પણ આ અમે હે કે જ્યાં ટાઈમ મળે કે ત્યાં ત્યાં કામ કરીએ. અત્યારે મારા પપ્પા ને બેન ને ભાઈ ને બધા ઓલી વાડીએ વીયા ગયા છે, તો મારે અત્યારે કે ઓલી વાડીએ જવું છે. તો હવે કે આપણે ના જઈને મળીએ. તો ફેમિલી આપણે કે વાડીએ જવાનું હતું ને તો વાડીએ તો ગયા હતા, પણ હે કે જરીક એવું કામ આવી ગયું ને તો અત્યારે કે આપણે આવી ગયા છીએ મોવા. આ ભાઈ હે કે લાવ્યા હે મોવા, આના કામ લીધે હે કે મારે મોવા આવવું પડ્યું.
મોવા તો આવવું જ પડે ને, હું આવું એટલે.
તો આપણે કે વાડીએ કામ ચાલુ છે ને, ચાલુ કામ મૂકીને પછી આને હે કે આ મોવા આવ્યો, જરીક એવું કામ હતું કે એટલા માટે. ને અત્યારે હે કે ગાંઠી મગાવી લીધા હે ભાઈ. મોવા લાવી એટલે નાસ્તો તો કરાવવો પડે.
નાસ્તો તો કરવો પડે. હાલો તો નાસ્તો કરવા.
એમનો પાછા આવી. અત્યારે હે કે મસ્ત મસ્ત હે કે ગાંઠિયા આવી ગયા છે, જો ગાંઠિયા ને મરચાં બધું. અત્યારે હે કે મસ્ત મસ્ત હે કે ગાંઠિયા આવી ગયા છે, જો ગાંઠિયા ને મરચાં બધું. અત્યારે કે આપણે નાસ્તો કરીને કોને કોને ગાંઠિયા પસંદ છે ને એ કમેન્ટ બોક્સમાં જરીક જણાવી દેજો. અત્યારે આપણે કે નાસ્તો કરે પછી પાછા કે ઘરે જઈ. ફેમિલી તો આપણે કે મોવા હતા તો મોવા છે ને અત્યારે ફાઇનલ આપણે પાસે ઘરે પહોંચી ગયા છે. એટલે કે અમારે વાડીએ અહીંયા છે કે અમારે રસોડાનું કામ ચાલુ હતું. તો અત્યારે જો કમ્પ્લીટ છે કે પૂરું થવા આવ્યું છે. તો બધા છે કે અત્યારે કામ કરે છે, જો સણતર ને એવું બધું કામ હાલે છે. પહેલેથી ને કે આપણે કાચા પથ્થર અને માટીથી ને તો આપણે આખું રસોડું બનાવેલું છે. અત્યારે કે રસોડું કમ્પ્લીટ થવા આવી ગયું કે બાકી છે?
થોડુંક બાકી છે હવે.
થોડુંક બાકી છે.
હા.
જરીક બાકી છે.
હજી તો એક દી થાય છે ભાઈ.
હા હો ભાઈ, અમારે કે નવો કડિયો છે, એક મેન કડિયા છે.
હા.
જો બધા હે કે શેરણી છે. બેન જો માલ અંબાવે છે.
હા, ઓલી ધૂળ.
હં ધૂળ.
બધાને જય માતાજી, હર હર મહાદેવ.
હું શું એ ઓલા કરતા.
અને મેં આવી છે ધૂળ. હા,
હા, રેડી જ કહેવાય.
એવા તગાર ભાઈ ધૂળ અંબાવે છે.
ગો એટલે શું કહેવાય?
મારા પપ્પા અહીંયા હે કે પાણા ઘડે છે.
ગો હમ 1.5 ફૂટ
એટલે હે કે સોરસ કરવા પડે, નકર આમાં હે કે લેન વિખાઈ દે. ને અહીંયા ભાઈ જો સંતર કામ કરે. હા,
અંતર કામ કરી છે ભાઈ.
3 ફૂટ 31 ને
થઈ ગયું કે બાકી છે હજી?
બાકી છે ભાઈ.
32 32 આવી જ જાય.
હજી બાકી છે. હવે કેટલું મોટું કરવું?
મોટું તો કરવું પડે ને, બે બાઈઓ સામે આવી.
એટલે કરવું પડે.
હું શું કરાય નહીં, કેમ કે
એવું છે. તો એટલે તે એટલું મોટું થઈ ગયું છે, એક રૂમ જબરું રસોડું થઈ ગયું, એટલું બધું મોટું બનાવ્યું.
આમ તો આપણે ભાભી કેટલા લાડા છે, પણ હમાય નહીં.
હા, હમાય નહીં, અમારે જો ભાભીને જ રાંધવાનું છે, એટલે એ હમાય નહીં કે એટલે અમારે મોટું બનાવવું પડે આમાં.
ના.
હા ભાભી, કેવું છે? કેવું છે તમારે?
સારું છે.
સારું છે એમ?
તમને બધાને ખબર તો હોય હું શું કામ કરતી હોય. હા, સણાતું હોય તેવા.
ક્યાં આમ મજા આવે કે આમ કામ કરો તો તમને કેવું લાગે છે?
કાંઈ નહીં લાગતું, હું કામ તો કાયમનું હોય. આજે થોડું કે કાયમિકનું જ હોય.
પણ આવું કામ કાયમિકનું ન હોય ને,
ચોમાસું બેઠું હોય પછી ખેતરમાં ગારો જ વીખવાનો હોય.
ગારો તો વીખવાનું હોય.
તો
તો 2 મહિના કેમ છે રહોડા બનાવતા?
તમે પણ વરસાદનો સણાય નહીં ને, વરસાદનો ગારો ધોવાઈ જાય, પાણી વધી જાય.
વધી રે.
તો
હા, એટલે તો અત્યારે કે પાણી રેડીને માલ બનાવવો પડે. ઓલો ઓટોમેટિક માલ બંધો ને ત્યાં સણી નો એક એવું છે આમ. હવે અત્યારે કે માલ બનાવવો પડે છે જો. હા હા,
હા, બનાવવો તો પડે તેને, આપણે એને જ કાદુમાં રાખવાના.
એને જ રાખવાનું.
હા, વાલખર સણતા કે
હા, એને શું માલ બનાવતા સરખું ફાવે, એટલે અમને એટલું ફાવે ને એટલે.
તમે બધા પતલા રહ્યા કે એમ નહીં, તમે બધા પતલા છો કે એટલે તમારથી ગારો ઉસકે.
વાલખર સણતા ને તો એ કાદુમાં રાખ્યા.
હા બરોબર, એ સાચી વાત કીધી.
એટલે હું જાડી છું કે ગારો ઉચકી જાય માં.
હા, હા, એ સાચી વાત, એ વાત પોઈન્ટની વાત કરી છે.
તમે હારો પવન આવ્યો હોય તોય ઉડી જાવ.
હા, અમે તો ઉડી જાય, અમે હવે પતલા માણા હતા, એ બરોબર છે. અત્યારે તો હવે જરીક બાકી છે સણતર કામનું. પછી છે કે આપણે રસોડાનું કામ છે કમ્પ્લીટ થઈ જવાનું છે. પછી છે કે પતરને બધું ચડાવવાનું છે. જો એટલે કે આખું ખાલું હોય કે એ બધું કમ્પ્લીટ કરવું પડશે, ત્યાં સુધી મેળ નહીં પડે એવું બધું છે. તો હવે થોડીક વાર કામે લાગી જાય એટલે આપણે બધું કામ કમ્પ્લીટ થઈ જાય એમ. જો અહીંયા જો આ ભાઈ અમારે સણે છે,
આ થર મેકો વાળો કોઈ હમો હે નહીં.
કોઈ નહીં.
આ થર મેકી દીધો મેં,
કવાડો અંબો,
હા
પણ કોઈ થર મેકો વાળો હમો હે નહીં.
કવાડો
હા, કેટલા બધા આટા મારે કરીએ,
એ બધા આટા જ મારે, કોઈ
હા, પણ હાલ છે નહીં.
આટા જ મારે ને, કોઈ મેકતો નહીં.
મેકતું નહીં. નહીં, આ રીતે મેકી દીધો ભલા પાણા ગોતી ગોતી
હા બરોબર.
ઓલો અંબાવો.
હા,
બધા ફેરવી દેવા વાળા હે.
ફીરું દેવાવાળા
તો આ રમેશભાઈ ની બધા ભલો કાંઈ નહીં,
આ કરો તો,
રમાભાઈ તો જો હાલે જો હજી એમ કે ફીરું દેવાવાળા નહીં,
અમારે હાલે જોઈ એમ પૂરો દેખાતો નહીં ને, એટલે અમે બધું બગાડેલું છે.
આ કરો એલા.
એવું હે.
તો એનું હાલે ભાઈ.
આપણે થોડી વાર કરીએ ને તો જો આપણે આખા ધૂળ ધૂળ બગડેલા છે અહીંયા. જો બાકી તો જો આવી રીતના હાલત થઈ ગયેલી છે અત્યારે. બાકી આવું કામ કરતી એટલે આ બગડી તો ખરા. એમ રીતે ક્યારનું છે કે આપણું રસોડાનું કામ શરૂ હતું ને, તો અત્યારે કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે ને આપણું રસોડું છે કે કમ્પ્લીટ સણાઈ ગયું છે. જો હવે નાખ્યો રસોડું કમ્પ્લીટ સણી દી નાખ્યું, માથે તો બધું હે કે ઢાંકી નાખ્યું છે. કેમ કે હે કે રાતનો વરસાદ આવ્યો કે તો પછી આ ધૂળ બધી હે કે ઓગળી જાય ને વી જાય, એટલા માટે હે કે ઢાંકવું પડે, નકર કરેલી મહેનત ઉપર કે પાણી ફરી છે. અત્યારે કે આપણું રસોડું આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. કાલની પમદીમાં એટલા ફરતા હે કે પતરા બધા સડી જવાના છે. આજમાં તો હજી નથી છેડ્યા, આજમાં તો ઘણો ટાઈમ પૂરો થઈ ગયો છે, બાકી આપણે રસોડું કમ્પ્લીટ સણાઈ ગયું છે. બાકી તો અહીં બધા હે કે હવે બેઠા ને અહીંયા અમારે જમરૂખ રહી કે મસ્ત મસ્ત હે કે જમરૂખ આવી ગયો. જો મસ્ત હે કે લાલ લાલ જમરૂખ છે, મીઠું એટલું છે. અમારે અહીં જમરૂખડી છે, બધા હે કે અત્યારે બેઠા બેઠા જમરૂખ ખાય.
સણવાનું કામ પૂરું થયું ભાઈ.
હવે કામ ચાલુ શું છે ભાઈ?
હજી તો શરૂ થયું છે હજી. હજી તો અહીંયા આમાં આખા પતરા નાખવાના છે.
આખા પતરા નાખવાને.
તો ઠેઠ
હા
તમારે
આયલી માંડીને ઠેઠ ઓલા ખૂણા લગન.
ઠેક.
તમે તો એક દી આવો ને પછી ડાયરેક્ટ તમે એમ કહો કે ભાઈ કામ પૂરું કે
હા, બપોર પછી.
હા
હજી અડધો દી ને કામ કર્યું તે કઈ પૂરું થઈ જતું છે?
હે ભાઈ, અડધો દી કર્યો જ છે હો ભાઈ,
નહીં નહીં ભાઈ, બે બે ત્રણ બેલા આમ મેકા.
કર્યો કર્યો. બપોર પછી હે કે હું આવી ગયો તો ઘેરે પાછો.
ના ના ભાઈ, બે ત્રણ બેલા મેકા ભાઈ. હજી આ બધું છે ને સાફ સફાઈ કરવાની છે, આ પીલપાયા બિલપાયા કાઢવાના છે ને હવે માળવાનું બાળવાનું કામ ચાલુ કરવાનું છે.
જે કેવું છે.
તો હવે કામ ચાલુ છું.
હા, આપણે હે કે ફેમિલી ઠેઠ પણેલી પહેલી દિવાલ દેખાય ને નાલી માંડી ને તે ઠેઠ આ દિવાલ સુધી હે કે બધામાં આપણે પતરા સરાવને કમ્પ્લીટ. પછી ને ઘણા ખરા છે કે ઝાડવાય નીકળી જાય ને પછી જે આડે નડતર હશે એ બધું નીકળી જાય, પીલોરે ફરી જાય, પછી હે કે ઘરનો કંઈક અલગ જ લુક આવી જાય. કેમ કે બે કરે પછી હરખે હરખું થઈ જવાનું હે. અત્યારે આ જો બધું ખાલું હે કે એ ખાલું નહીં કે ઇંગલ ને બધું તારું કમ્પ્લીટ લેવલ જ છે.
એ પછી કે કાલ ને પમદીમાં 2 દિવસમાં આપણું બધું કમ્પ્લીટ થવાનું છે. તો ફેમિલી, અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા છે આપણા ઘરે અને હવે છે કે આપણે નાહવાનું છે, કેમ કે હવારના આપણે કામ કરતા તો બગડેલા તો હોય જ, તો અત્યારે કે નાહવાનું ધોવાનું છે. અને હવે આજનો બ્લોગનો યાર અહીંયા જ કરી દઈને આશા રાખી તમને અમારા બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચેનલ પહેલી વાર આવી હોય તો યાર સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મસ્ત મસ્ત મજેદાર બ્લોગ આવતા હોય આપણી ચેનલમાં ડેલી ટુ ડેલી, તો હે કે સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. હવે મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.